નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા અદ્ભુત કુદરતી ઘટક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે માત્ર આપણા રસોડાનો એક સાદો મસાલો નથી, પરંતુ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે એક શક્તિશાળી ઔષધ છે, જેને આપણે કાચું લસણ કહીએ છીએ. અને જેમ જાણીતું છે કે સવાર કરતાં સંભાળ વધુ સારી છે, એ ન્યાયે જો આપણે લસણને આપણા દૈનિક આહારમાં યોગ્ય રીતે સામેલ કરીએ તો તે આપણને અસંખ્ય રોગોથી બચાવી શકે છે. અને આ એક એવો સિદ્ધાંત છે જેને આયુર્વેદથી માંડીને આધુનિક હોમિયોપેથી સુધીના દરેક તબીબી વિજ્ઞાનીએ સ્વીકાર્યો છે, કેમ કે લસણ તેની અંદર રહેલા manganese, vitamin B1, B2, B6, vitamin C, selenium, fibre, iron, zinc, calcium અને ફોસ્ફરસ જેવા તત્વોના સમૃદ્ધ ભંડારને કારણે આટલા બધા ગુણોથી ભરપૂર છે, જે તેને એક મજબૂત એન્ટી બેક્ટેરિયલ, એન્ટી ફંગલ અને એન્ટી કેન્સર, એન્ટી ઇન્ફ્લેમેટરી અને ખાસ કરીને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો આપે છે. અને આ ગુણધર્મોને લીધે લસણ શરીરના લગભગ દરેક અંગ અને તંત્ર માટે વરદાનરૂપ સાબિત થાય છે. તો ચાલો મિત્રો, લસણના ફાયદાઓ અને નુકસાન જાણીએ. પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો અને સંબંધીઓને વિડીયો શેર અવશ્યથી કરજો. લસણ ખાવાનો સૌથી મોટો ફાયદો આપણા હૃદય અને સમગ્ર રુધિરાભિસરણ તંત્ર, સર્ક્યુલેટરી સિસ્ટમને થાય છે, કારણ કે લસણ લોહીમાં જમા થયેલા ખરાબ કોલેસ્ટ્રોલ અને કુલ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે, જ્યારે સારા કોલેસ્ટ્રોલના સ્તરને વધારવાનું કામ કરે છે, જેનાથી હૃદયની નસોમાં થતા અવરોધો, બ્લોકેજની શક્યતા ઘટી જાય છે. અને આ પ્રક્રિયા હૃદયરોગના હુમલાથી બચવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. ઉપરાંત જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સતત ફરિયાદ રહેતી હોય તેમના માટે પણ લસણ એક આશીર્વાદ સમાન છે, કેમ કે તે ધમનીઓમાં જમા થયેલા કોલેસ્ટ્રોલના થરને દૂર કરીને તેમની સ્થિતિસ્થાપકતા પુનઃસ્થાપિત કરે છે, જે લોહીના પ્રવાહને સરળ બનાવીને હાઈ બ્લડ પ્રેશરને સામાન્ય બનાવવામાં મદદ કરે છે. અને આ આખી પ્રક્રિયા દર્શાવે છે કે કેવી રીતે લસણ આપણા હૃદય અને રક્તવાહિનીઓ માટે એક અકલ્પનીય ટોનિક તરીકે કામ કરે છે, જે આજના તણાવપૂર્વક જીવનમાં અત્યંત જરૂરી છે. અને જો આપણે લસણના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોને વધુ ઊંડાણથી જોઈએ તો તે આપણને વૃદ્ધત્વના પ્રારંભિક ચિહ્નોથી બચાવે છે, જેને આપણે એન્ટી એજિંગ પ્રિપરેટરી કહીએ છીએ, કેમ કે તે શરીરને લાંબા સમય સુધી યુવાન અને ઉર્જાથી ભરપૂર રાખવામાં મદદ કરે છે. અને માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે પણ લસણ ફાયદાકારક છે, કેમ કે તે અલ્ઝાઇમર અને ડિમેન્શિયા જેવા વૃદ્ધાવસ્થા સંબંધિત રોગોમાં પણ ખૂબ સારા પરિણામો આપી શકે છે.
કારણ કે તે મગજમાં લોહીના પ્રવાહને સુધારવામાં અને ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઘટાડવામાં મદદ કરે છે, જે મારા મતે લસણનો સૌથી મોટો ગુણ છે. કારણ કે મજબૂત મન વિના મજબૂત શરીરનો કોઈ અર્થ નથી. તેથી જ લસણનું સેવન મન અને શરીર બંને મજબૂત રાખે છે. વળી લસણનું કાર્ય માત્ર હૃદય સુધી સીમિત નથી, પરંતુ તે આપણા પાચનતંત્ર અને શરીરના ડિટોક્સિફિકેશન પ્રક્રિયામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કેમ કે તે લોહીને શુદ્ધ કરે છે અને શરીરમાંથી ઝેરી કચરો, જેને આપણે ફ્રી રેડિકલ્સ કહીએ છીએ, તેને પેશાબ, મળ અને પરસેવા દ્વારા બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી શરીર અંદરથી સ્વચ્છ બને છે. અને આ ઉપરાંત તે પાચનતંત્ર માટે પણ એક ઉત્તમ ટોનિક છે, જે લીવરને મજબૂત બનાવીને અપચો અને એસિડિટી જેવી સમસ્યાઓને દૂર કરે છે. અને જો પેટમાં કૃમિ, કીડાની સમસ્યા હોય કે પછી પેટમાં દુખાવો થતો હોય તો લસણ આંતરડાને સાફ કરીને આ સમસ્યામાં રાહત આપે છે. કારણ કે સારા સ્વાસ્થ્યનું મૂળ સારું પાચન છે, એ સિદ્ધાંત લસણના સેવનથી વધુ મજબૂત બને છે. અને આ સાથે જ લસણની એન્ટી કેન્સર પ્રોપર્ટીઝ તેને ભવિષ્યના ગંભીર રોગો સામે પણ રક્ષણ આપવા સક્ષમ બનાવે છે. તેથી જે લોકોના પરિવારમાં કેન્સરનો ઇતિહાસ હોય અથવા તેઓ નિવારક ઉપાય તરીકે નિયમિત રીતે કાચું લસણ ખાય છે, તેઓમાં આ જીવલેણ રોગનું જોખમ ઘણું ઘટી જાય છે. અને હવે આપણે લસણના બે અત્યંત મહત્વપૂર્ણ ઉપયોગો વિશે વાત કરીએ, જે ઘણા લોકો માટે શારીરિક શક્તિનો આધાર છે. જેમાં સૌપ્રથમ પુરુષો માટે લસણનો ઉપયોગ. કેમ કે જે પુરુષો નપુંસકતા કે યૌન શક્તિની કમી અનુભવે છે, તેમના માટે લસણ અને મધનું સંયોજન એક ચમત્કારિક ઉપચાર સાબિત થઈ શકે છે. જેમાં કાચા લસણની 4થી 6 કળીઓને બારીક કાપીને એક ચમચી મધ સાથે સવારે ખાવાથી અને ત્યારબાદ એક ગ્લાસ દૂધ પીવાથી અને આ સમયગાળા દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવાથી એકાદ મહિનામાં જ શારીરિક ઉર્જા અને યૌન શક્તિમાં અકલ્પનીય વધારો જોવા મળે છે, જે જીવનમાં નવી સ્ફૂર્તિ અને આત્મવિશ્વાસ લાવે છે. અને આ જ રીતે મહિલા માટે પણ લસણ એક ઉત્તમ હેલ્થ ટોનિક છે. ખાસ કરીને જ્યારે તેઓ શારીરિક નબળાઈ કે આંતરિક શુષ્કતા જેવી સમસ્યાઓ અનુભવતી હોય, ત્યારે સવારે ખાલી પેટે 4 કળી લસણનું સેવન અને ત્યારબાદ દૂધ પીવાથી તેમના શરીરમાં નવી તાજગી અને મજબૂતીનો સંચાર થાય છે. અને આટલું જ નહીં, લસણ સ્થૂળતાનો પણ દુશ્મન છે, કેમ કે તે શરીરમાં જમા થયેલી વધારાની ચરબીને ઓગાળવામાં મદદ કરે છે, જે વજન ઘટાડવાની પ્રક્રિયામાં સહાયક બને છે. અને શારીરિક સ્ફૂર્તિ વધારવા માટે લસણ શરીરની એકંદરે ઉર્જાનું સ્તર વધારે છે અને હાડકાઓને મજબૂત બનાવે છે. અને લસણના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો સંધિવા, સાંધાના દુખાવા અને અન્ય પ્રકારના સોજામાં રાહત આપે છે, જે ગઠિયાના દર્દીઓને પણ ફાયદો થાય છે.
અને ફેફસા સંબંધી સમસ્યાઓ જેમ કે કફ, અસ્થમા કે ટીબી જેવા રોગમાં પણ લસણ એક સહાયક ઔષધ તરીકે કામ કરે છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવાનું તેનું સૌથી મોટું કાર્ય છે. અને નિયમિત રીતે લસણ ખાવાથી શરદી, ઉધરસ અને વારંવાર બીમાર પડવાની સમસ્યાઓથી બચી શકાય છે, જે ખાસ કરીને ઠંડીની ઋતુમાં ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે લસણની તાસીર ગરમ હોય છે. જો કે આટલા બધા ફાયદાઓ હોવા છતાં લસણનું સેવન કરતા પહેલા કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ અને તેના સેવનની યોગ્ય રીત જાણવી અનિવાર્ય છે. જેમાં સૌથી અગત્યનું એ છે કે લસણનો મહત્તમ ફાયદો મેળવવા માટે તેને કાચું અને ચાવીને ખાવું જોઈએ, રાંધીને નહીં. અને તેને ખાવાનો શ્રેષ્ઠ સમય શિયાળો છે, કારણ કે તેની ગરમ તાસીર શરીરને ઠંડી સામે રક્ષણ આપે છે. પરંતુ જો ગરમીની ઋતુમાં સેવન કરવું હોય તો તેને ખૂબ જ ઓછી માત્રામાં ખાવું જોઈએ. અને કાચા લસણને ખાવાની સૌથી સારી રીત એ છે કે રાત્રે એક કપ પાણીમાં લસણની કળીઓને પલાળી દો અને સવારે તેને છોલીને ધીમે ધીમે ચાવીને ખાવો અને સાથે જ પાણી પીતા રહો, જેથી તેની તીવ્રતા ઓછી થાય. અને જો કોઈને લસણ ખાધા પછી મોંમાં દુર્ગંધ આવે તો તેને દૂર કરવા માટે સૂકા ધાણા ચાવીને ખાઈ શકાય છે, જે આ ગંધને અસરકારક રીતે દૂર કરે છે. અને સૌથી મહત્વપૂર્ણ સાવચેતીઓની વાત કરીએ તો જે લોકોને પહેલેથી જ પેટ સંબંધિત ગંભીર બીમારીઓ હોય, જેમ કે અલ્સર, હાઇપર એસિડિટી અથવા પાચનતંત્ર સંબંધી અન્ય કોઈ ગંભીર સમસ્યા હોય, તો તેણે ડૉક્ટરની સલાહ લીધા વિના લસણ સેવન ન કરવું જોઈએ. અને જે લોકો લોહીને પાતળું કરવાની દવાઓ લઈ રહ્યા હોય અથવા કોઈપણ પ્રકારની બ્લીડિંગ ડિસઓર્ડર, રક્તસ્રાવની સમસ્યા ધરાવતા હોય, તેમણે લસણ ખાવાથી પહેલાં ડૉક્ટરની સલાહ લેવી ફરજિયાત છે, કારણ કે લસણ પોતે લોહીને પાતળું કરવાનો ગુણ ધરાવે છે, જે દવાઓ સાથે પ્રતિક્રિયા કરી શકે છે. અને ગર્ભવતી મહિલાઓએ પણ ડૉક્ટરની સલાહ લીધા વિના લસણનું સેવન ટાળવું જોઈએ. અને જે લોકોનું બ્લડ પ્રેશર પહેલેથી નીચું, લો રહેતું હોય, તેમણે પણ લસણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે બ્લડ પ્રેશરને વધુ ઘટાડી શકે છે. વળી જો નજીકના ભવિષ્યમાં કોઈ સર્જરી કે ઓપરેશન કરવાનું હોય તો ઓપરેશનના સમયગાળા પહેલાં લસણનું સેવન બંધ કરી દેવું જોઈએ, જેથી ઓપરેશન દરમિયાન રક્તસ્રાવની કોઈ જટિલતા ન આવે. અને આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને જો આપણે કાચા લસણનું સેવન કરીએ તો તેના અદ્ભુત સ્વાસ્થ્ય લાભો આપણને નિશ્ચિત પ્રમાણે પ્રાપ્ત થાય છે. અને આ નાનો તીખો ઘટક આપણા જીવનમાં આરોગ્યની એક નવી રોશની લાવી શકે છે, જેના દ્વારા આપણે રોગમુક્ત અને ઉર્જાવાન જીવન જીવી શકીએ છીએ.